રૂપિયાનો રોડ. ભૂલથી પણ એવું ના વિચારતા કે આપણે ગુજરાતમાં પ્રશાસને ચમત્કાર કરી દીધો અને રોડ ઉપર રૂપિયા ઉડતા થઈ ગયા. જરાય નહીં. મારા અને તમારા રૂપિયાના ટેક્સથી જે રોડ બને છે ને એમાં કેવું અનગઢ આયોજન છે, કેવી લૂંટ ચાલે છે, કેવા વહીવટો ચાલે છે, કેવી બેદરકારી ચાલે છે, તેનો પર્દાફાશ કરવો છે. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરા, આ ત્રણ શહેરોની આજે વાત કરવી છે. પહેલા વાત વડોદરાથી શરૂ કરીએ. ત્યાં કેવો ખેલ ચાલે છે. વડોદરાના છાણી સર્કલ પર, એટલે આપણે અમદાવાદથી જઈએ ને પહેલું એન્ટ્રન્સમાં જે આવે સર્કલ, ત્યાં એકવીસ કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો. નામ બનાવ્યું ગૌરવ પથ. પણ આ પથનું ગૌરવ જેવું કશું રહ્યું નહીં, કારણ કે રોડ બન્યો અને છ મહિનાની અંદર જેટકો કંપનીએ અહીંયા ખાડા ખોદી દીધા, વાયરિંગનું કામ શરૂ કરી દીધું, ઠેર ઠેર ખાડા ખોદેલા છે. એકવીસ કરોડ રૂપિયા પર કેવી રીતે ખાડા પડ્યા છે ને એ આપ આ દ્રશ્યો જોઈ લો, આ દ્રશ્યો જોઈ લો. મહાનગરપાલિકામાં વિપક્ષના નેતાએ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાની માગણી કરી છે. આ નેતા સાહેબ બી ભૂલી ગયા કે અધિકારીઓને પણ કહેવું પડે ભાઈ આ બધા ખેલના હોય, આયોજન કરો. વડોદરાની જ બીજી વાત, તાંદલજા વિસ્તારમાં એક મહિના અગાઉ બનેલો રોડ બિસ્માર થઈ ગયો. એક જ મહિનો, સોળ મીટરના બદલે ચૌદ મીટરનો રોડ બન્યો તેવો આરોપ લગાવ્યો. સ્થાનિકો બેનર સાથે રોડ લઈ રોડ ઉપર પોસ્ટર લઈને આવી ગયા અને લખેલું છે, કોન્ટ્રાક્ટરના માનીતા ખાસ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરના ખરાબ કામ સામે જોવું નહીં. પેલા ગાંધીજીના ત્રણ ત્રણ બંદર હતા, આ નવા પ્રકારે નવા યુગમાં ત્રણ બંદર લઈ આવ્યા. હવે વાત પાટનગર ગાંધીનગર તરફ લઈ જાઉં. ગાંધીનગરના કુડાસણ, અહીંની સ્થિતિ જોજો. ચોવીસ કરોડના ખર્ચે અહીંયા રોડ બન્યો, પણ ફૂટપાથની ડિઝાઇન ખોટી છે. ગૌરવપથની, આનું નામ પાછું ગૌરવપથ, ગૌરવપથની બિનજરૂરી પહોળી ફૂટપાથના કારણે ટ્રાફિક થાય છે. પાર્કિંગની જગ્યા સાંકડી અને ખોટી ડિઝાઇનના કારણે અડધું વાહન રોડ ઉપર રહે છે. ક્રોસ પાર્કિંગના બદલે પેરેલલ પાર્કિંગની ડિઝાઇન કરવામાં આવી છે. વેપારીઓ પરેશાન છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં લોકાર્પણ થયેલો રોડ હવે તોડવો કે નહીં એ પ્રશ્ન ઉપર અટવાયેલો છે. ગાંધીનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટીએ ફૂટપાથ તોડી પાર્કિંગ એરિયા વધારવા અધિકારીઓને કહ્યું છે. તો સ્ટેન્ડિંગ કમિટીનો આદેશ હોવા છતાંય બે મહિનાથી અધિકારીઓ કામ કરતા નથી. હવે મને ખબર નથી પડતી સ્ટેન્ડિંગ કમિટી અને અધિકારીઓ વચ્ચેનું તુતુ મેમે શું હોય કે ઈલું ઈલું શું હોય એ લોકો જાણે. હવે તમને લઈ આવું સ્માર્ટ સિટી અમદાવાદ.
હા, મોટા મોટું શહેર, સ્માર્ટ સિટી, આધુનિક શહેર, આધુનિક શહેર જેવું તેવું નહીં. દેશ વિદેશના રાષ્ટ્રપ્રમુખો આવે, પ્રધાનમંત્રીઓ આવે, આવે ને મસ્ત રિવરફ્રન્ટ કેટલો મજાનો બનાવ્યો. પણ બાકીના રોડની પણ તો વાત કરી લઈએ ને. નવા વાડજમાં કોન્ટ્રાક્ટરે કેવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું. કોન્ટ્રાક્ટર ઉપર શું કરવા કહેવાનું, આ તો અધિકારીઓએ જોવાનું. સ્વામિનારાયણ મંદિર નજીક બનાવેલો વ્હાઇટ ટોપિંગ રોડ અને જૂના રોડ વચ્ચે લગભગ છ ઇંચનો ફરક છે. આપ જોજો, તમે દ્રશ્યો જોજો, જેને લઈ વાહન ચાલકોને રાહદારીઓને ભારે મુશ્કેલી પડે છે. આપ જોજો, વાહન જતું હોય સીધું જાય અને એક સીધો ઊભો રોડ આવે, બંને વચ્ચે હાઇટ છ ઇંચ આ ફરક છે. એટલે તમે રાત્રે જાઓ તો કેવા પટકાઓ, બહુ ઝાઝું કહેવાની જરૂર નથી. આ તો ભાઈ નવી સ્ટાઇલ અંગ્રેજી ડિઝાઇન લઈ આવ્યા છે ક્યાંકથી, કોઈ મોટો સારો મજાનો કન્સલ્ટન્ટ લઈ આવ્યા હશે, થાય આવું. હવે ગુરુકુળ પર તમને લઈ જાઉં. વ્હાઇટ ટોપિંગ રોડ, આ રોડ ગમે ત્યારે તમે જાઓ ને એનું ટોપિંગ જ ચાલતું હોય. અનેક વાર આ રોડ તૂટ્યા જાય. કયા પ્રકારનું ટોપિંગ કર્યું હું નહીં જાણતો, ટેમ્પરરી હતું, ખાલી વ્હાઇટનું ગુજરાતી આપણને ખબર પડે, સફેદ ટોપિંગ રોડ, સફેદ ટોપિંગ તોડવાનું જ્યારે જોવા ને એટલે મોટામાં વધુમાં વધુ પાટિયા જોયા હોય ને કામ ચાલુ છે તો અહીંયા જોવા મળે. કેમ આવું કરો ભાઈ અમારી જોડે? રાત દિવસ એક કરીએ છીએ ને, ઘરની આગળ ઓટલો બનાવતા ડરીએ છીએ, પ્લાસ્ટર કરવું હોય ને બે ટાઇલ્સ લગાવ્યો તો ક્યાંથી પૈસા લાવે એનું ચિંતા કરીએ છીએ અને ટેક્સ ભરીએ છીએ. હવે વાત આટલીથી નહીં અટકતી. મને ખબર છે આટલું નાનું નાનું તો હોય, કેટલું મોટું હોય જોવું જ તમને. હવે મસ્ત મજાનો કિસ્સો કહી દઉં. અમદાવાદમાં મીઠાખળી ચાર રસ્તાથી ગિરીશ કોલ્ડ્રિંક તરફ જવાનો રોડ, અઢાર મીટરનો રોડ, અઢાર મીટર જવાનો અઢાર મીટર આવવાનો હતો. એમાંથી જે અઢાર મીટરનો રોડ છે ત્યાં આગળ મહાનગરપાલિકાના ભાજપના પદાધિકારીઓ એમને જાણકારી થઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને જાણકારી થઈ, ત્યાં પહોંચ્યા અને રોડ જોયો. પ્રોજેક્ટ સાથે જે પણ વિભાગના અધિકારીઓ તેમને ખખડાવ્યા પણ ખરા અને રોડ બનાવવાની કામગીરી રોકવામાં આવી. આ સમગ્ર મુદ્દે મહાનગરપાલિકા કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જો અહીંયા પ્રોપર મુલાકાત લઈ અને હાલની સ્થિતિ જાણતો હોય ખબર પડે, પણ એમને સૂચના જેવી આપી હોય એવી હોય કે ભાઈ ટ્રાફિકની સમસ્યા ના થાય, ફૂટપાથ હોવો જોઈએ, રૂડો રૂપાળો રોડ હોવો જોઈએ. પણ થયું શું તો બાર ઓગસ્ટ બે હજાર પચીસમાં મુંબઈની સ્કાયવોક ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડે આ કામગીરી સોંપાઈ. મીઠાખળી છ રસ્તાથી વાઘ બકરી ટીપો સુધીના રોડનું ટેન્ડર નવ્વાણું કરોડ નેવું લાખનું હતું અને રોડનો જે વિવાદની વાત કરું છું એ પાંચસો મીટરનો રોડ છે, એટલે અડધો કિલોમીટર.
જેનું ટેન્ડર છ કરોડ પચાસ લાખનું હતું. ભૂતકાળમાં જે રોડ હતો ને, દ્રશ્ય પણ જોજો, એ રોડનો ફૂટપાથ અને ગટર, ગટરની ડક અને પાર્કિંગ આ બહુ નાનું થઈ ગયેલું હતું. એટલે આખી એજન્સી હોય, કેટલી બધી મસ્ત મજાની સગવડ હોય, એના થકી ટેન્ડર બહાર પડાયું હશે અને કામ સોંપાયું હશે. કામ કેવું સોંપાયું? પહોળાઈ અઢાર મીટર છે, એમાંથી નવ મીટર જ બાકી રાખવામાં આવ્યું. શું કરાયું? તો એ રોડની જ સાઈડનું પાર્કિંગ આપ જોઈ લેજો, એનો ફૂટપાથ અને બાકીનો ડગ. હવે રોડ શોધવાનો, તમને ફૂટપાથ દેખાઈ જાય, પાર્કિંગ દેખાઈ જાય, પણ અહીંયા તમને ગાડી ક્યાંથી પસાર કરવી એ ખબર નથી. આ મૂર્ખાઓને ખબર નથી કે કમસે કમ રોડ હશે ને તો પેલો પાર્ક કરવા જશે કોઈ. રોડ તો રાખો. જેટલી પાર્કિંગ ને આ બધાની જગ્યા છોડી રાખી અને કામ ચાલુ થયું, એનો અડધો ભાગ રોડ માટે રાખવામાં આવ્યો. હવે રોડ માટે પાર્કિંગ હોય કે પાર્કિંગ માટે રોડ હોય એ કોર્પોરેશન જાણે. આ પ્રકારની સ્થિતિ છે. અહીંયા સ્થિતિએ રોડ નવથી દસ મીટર પહોળો છે. રોડમાં બંને બાજુએ અઢી અઢી મીટર પહોળાઈમાં ખાલી જગ પહોળી ખાલી જગ્યા રાખવામાં આવી છે. ઓન સ્ટ્રીટ પાર્કિંગ થતું હતું. એક મીટર પહોળાઈમાં જર્જરિત અવસ્થામાં ફૂટપાથ આવેલો હતો. આખો આ રોડ તમે જોઈ લો, મને બહુ ઝાઝી સમજ નહીં પડી, ટેકનિકલી સમજાઈ નહીં શક્યો, પણ તમને રોડ નાનો દેખાતો હશે અને રોડ સિવાયની એક્ટિવિટી વધુ દેખાતી છે, જોઈ લો. અને આ તો કેમ કે અમે વહેલા શૂટિંગ કરાવ્યું દિવસે, સાંજના સમયે કેવો ટ્રાફિક ત્યાં આપ સમજી શકો છો. કામ ચાલતું હોય એટલે ટ્રાફિક ત્યાં એવું નથી, આ બની જશે પછી કેવો ટ્રાફિક ત્યાં વિચાર લો. અને આ તો કેટલો ભરચક વિસ્તાર, અદ્ભુત આયોજન છે અને આવા જ આયોજનને ખુલ્લા પાડવા જરૂરી છે, આ બધાને સમજાવવા જરૂરી છે. રૂપિયા ઝાડ ઉપર નથી ઉગતા, ઝાડ ઉપર નથી ઉગતા. તમે જેટલો ટેક્સ કહેશો ને એટલો ભરવા તૈયાર છીએ, પણ કોર્પોરેશન એ કોઈના પિતાજીની પેઢી નથી. તમને સમજ ના હોય ડિઝાઇનિંગની, એન્જિનિયરિંગની, ઘેર બેસો ને છાના માના. શેના માટે અમારા વ્યવહારો કરો છો અમારા રૂપિયાના? આવી સ્થિતિ તમારા શહેરમાં હશે. અહીંયા તો કોર્પોરેશનના સ્ટેન્ડિંગના ચેરમેન ગયા એટલે ખબર પડી, પણ જ્યાં નથી જતા ત્યાં શું હશે? અને વાત એકલી અમદાવાદની નથી કરતો, આખા ગુજરાતની કરું છું. દેવાંગભાઈ દાણી છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અમદાવાદથી, એચ એસ પટેલ સાહેબ છે, રિટાયર્ડ આઈએએસ અધિકારી છે અને શહેરીકરણનો વધુ અનુભવ પણ એમને છે. દાણી સાહેબ, અદ્ભુત ચમત્કાર છે આપણા શહેરનો, અદ્ભુત. આ બધા એન્જિનિયરો શોધી ક્યાંથી લાયા કે રોડ નાનો હોય ને પાર્કિંગ મોટું હોય, ડકની સાઈડ મોટી, શોધી ક્યાંથી લાયા મને કોને?
એવોર્ડ અપાય આપણે રાષ્ટ્રપતિ ચંદ્રક એવો કંઈક એવી તો દરખાસ્ત કરો.
રોનકભાઈ, જે પણ એન્જિનિયરો છે વર્ષોથી આ સિટીમાં કામ, નવા નથી લાવ્યા, આ લોકો વર્ષોથી સિટીમાં કામ કરતા આવ્યા છે.
જી દાણી સાહેબ.
પરંતુ જ્યારે આ રોડ ઉપર જ્યારે સવારે નીકળવાનું થયું ડેપ્યુટી મેયર સાથે મારે, ત્યારે મેં જોયું કે આટલો બધો ટ્રાફિક શાના માટે?
જી
ત્યારે જોવામાં આવ્યું કે ગિરીશ કોલ્ડ ડ્રિંક્સથી મીઠાખરી છ રસ્તાનો જે પાંચસો મીટરનો રોડ છે ત્યાં આગળ પેવર બ્લોક નાખવાનું ફૂટપાથનું કામ ચાલુ હતું. સામાન્ય રીતે અઢાર મીટરનો રોડ એ આપણે વાયેબલ હતો અને પરિણામે આપણે વાત કરીએ કે ટ્રાફિક ઓછો થતો હતો, પરંતુ આ ફૂટપાથ નાખવામાં આવી જેની અંદર વે આપણે વાત કરવામાં આવે પાંચસો મીટરમાં એક પોઈન્ટ બે મીટરની ફૂટપાથ, તો બે પોઈન્ટ ત્રણ મીટરનું આપણે વાત કરીએ કે પાર્કિંગ અને એક બે મીટરની એક પોઈન્ટ બે મીટરની ડક, આમ કરીને લગભગ રોડ અડધો નવ મીટરનો થઈ જતો હતો. તો આ પાંચસો બસો મીટરનો પેજ તૈયાર કરતા હતા ત્યારે નજર પડી કે લોકોને આમાં ટ્રાફિકની તકલીફ પડે અને સામાન્ય રીતે ફૂટપાથ રોડની વીથ પ્રમાણે હોવી જોઈએ કે ભાઈ ચોવીસ મીટરનો રોડ હોય તો આટલા મીટરની ફૂટપાથ, ત્રીસ મીટરનો રોડ હોય તો આટલા મીટરની ફૂટપાથ. જે રીતે મહાનગરની અંદર ટ્રાફિક વધતો જાય છે તો આ રસ્તા આપણે પહોળા કરીએ છીએ, એના બદલે આ રસ્તો જ્યારે ઘટેલો જોવા માલુમ પડ્યો તો તરત જ ડીવાયએમસી કમિશનર શ્રી જોડે વાતચીત કરી કે ભાઈ આ રીતે ફૂટપાથ બનાવાય નહીં. આપણે વાત કરીએ કે ચાલવા માટે એક સવા મીટરની ફૂટપાથ આપણે વાત કરીએ કે બરાબર હોય, એના પર લોકો ચાલે, બાકીનું પાર્કિંગ માટે ખુલ્લું રાખવું જોઈએ અને આવો નાણાંનો વ્યય પણ ના થાય. એટલે સવારે જ એ જરૂરી સૂચના આપી એ કામ બંધ કરાયું અને આ ડામરનો બિટુમિન રોડ જેટલો ભાગ ખોદ્યો છે એ ભાગ પર ડામરનો બિટુમિન રોડ થઈ જાય લોકોને, કારણ કે ગિરીશ કોલ્ડ્રિંકથી મીઠાખરી અંડરબ્રિજને જોડતો રોડ એ ટ્રાફિકનો મુખ્ય રોડ છે.
જી
લોકો સવારે નોકરીના સમય જતા હોય, સાંજે ઘરે પરત આવતા હોય, ત્યારે એ લોકોને ખૂબ જ આ તકલીફ પડે.
જી
પરિણામે આ ફૂટપાથ નાની કરવાની જરૂરી સૂચના અને રોડની વીથ પ્રમાણે ફૂટપાથ કરવાની હોય, નહીં કે નાનો મોટા રોડને નાના કરવાના હોય.
પણ દાણી સાહેબ, જો મારી પ્રોડ્યુસરે નામ કેવું આપેલું ખબર કાર્યક્રમનું?
જી રોનકભાઈ. હા
યા બુદ્ધિનું ફૂક્યું દેવાળું. પણ મને ડર લાગ્યો, મેં કીધું આ બધું દેવાળું ના ફૂંકા તો બધા સ્માર્ટ સ્માર્ટ અધિકારીઓ અને સ્માર્ટ ઉપર થોડા વધુ સ્માર્ટ, એટલે આપણી ઉપર કેસ કરે.
હા, રાઈટ, યસ સર.
એટલે હું બુદ્ધિનું દેવાળું શબ્દ નહીં વાપરી શકતો. પણ આટલી બધી સમજ કોને છે? આ રાતોરાત તો પેલા કોન્ટ્રાક્ટરે પ્રેમથી તો બનાવ્યો નહીં હોય, એનું ટેન્ડર પડ્યું હશે, દરખાસ્ત થઈ હશે, મંજૂર થયું હશે.
જી ના રોનકભાઈ, સો મીટરનું જે કામ થયું હતું અને તરત જ એ કામ અટકાવવામાં આવ્યું.
સાંભળો ને, એમ નહીં. અરે સાહેબ, મારા સાહેબ સાંભળો તો ખરા સાહેબ. અરે એમ નહીં, સાંભળો તો ખરા સાહેબ.
અને આપણે વાત કરીએ કે ડામરનો રોડ એક મીટરની footpath.
નહીં નહીં, કોણ સાહેબ, સાહેબ contractor આ બાપની તાકાત છે રોડ ઉપર પરમિશન વગર એક ઈંટ મૂકે?
Yes yes sir, yes sir,
સો સો મીટરનું બન્યું તો આખો એન્જિનિયરે ડિઝાઇન પાસ કરી હશે, ટેન્ડર પાસ થયું હશે, વર્ક ઓર્ડર પાસ થયો હશે, પેલા કોઈક શ્રીફળ વધેરવા નહીં ગયા હોય નાના નાનામાં, પણ અધિકારીઓ ગયા હશે.
હા
આ બધું તો થયું હશે ને, આ બધું તો થયું હશે ને. અને હવે કહું છું, બુદ્ધિનું દેવાળું ફૂક્યું કોને?
જી, સો ટકા ડિઝાઇન સેલની અંદર એની હા
કોને? કોણ હતો બુદ્ધિનું દેવાળું ફૂંકનારો? કહેજો, મારું નામ આપીને કેસ કરે મારી ઉપર કે પેલો દોઢ ડાયો કહેતો હતો રોનક પટેલ, કોણ હતો?
રોનકભાઈ, ત્રણ જણ આમાં જવાબદાર કહેવાય. કન્સલ્ટન્ટ કન્સલ્ટન્ટ હોય, પ્રોજેક્ટની ટીમ હોય અને ડિઝાઇન સેલ, આ ત્રણેયની એક સંયુક્ત જવાબદારી આવે કે ભાઈ રોડ લોકોની સુવિધા માટે બનાવવાના હોય, નહીં કે લોકોને અગવડ પડે એટલા માટે. આ ત્રણેયનો જ્યારે વાત કરીએ કે ત્રણેય જણ ભેગા થઈને આ ડિઝાઇન આ પસંદ એ કરી હોય ત્યારે આપણે વાત કરીએ કે એનો વર્ક ઓર્ડર પછી આપતા હોય છે. પરંતુ આવનાર સમયગાળા દરમિયાન મહાનગરની અંદર રોડની પહોળાઈ પ્રમાણે જ એની ફૂટપાથ બને તે માટેના જરૂરી આયોજન કરવામાં આવશે અને એ માટેની જરૂરી સૂચના પણ કરવામાં આવી છે.
જી, પણ આ ત્રણને શું કરવાના? ઘેર બેહાડવાના કે નહીં? આપણે આપણી ઓથોરિટી છે કે નહીં એટલું કહી દો ને. જેમને ત્રેવડ નથી, જેને સમજ નથી, ઘેર બેસાડીશું કે નહીં આપણે?
ચોક્કસ ભવિષ્યમાં ના, યસ, ના, એના પર જે
નહીં, ભવિષ્ય નહીં, ભવિષ્ય નહીં, ખોટું કર્યું છે. શું કરવાના, શું કરાવવાના કહો?
એ જે પણ આપણે વાત, જે પણ એનો શોકોઝ નોટિસ જે આપણે વાત કરીએ કે કાર્યવાહી કરવામાં આવે એ ચોક્કસ એની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે અને ઇન ફ્યુચર કે આવા ડિઝાઇનવાળા રોડ આવે આવે નહીં રોનકભાઈ, એ ચોક્કસ એની તકેદારી પણ રાખવામાં આવે.
આ કન્સલ્ટિંગ એજન્સી ને પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ હોય, સાંભળો ને, પ્રોજેક્ટ પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ તો રૂપિયા લે ને, ઘેર બેહાડો, તાળું મરાવો ને. મારા નહીં નહીં, ભવિષ્યની વાત નહીં કરવી મારા સાહેબ, ભવિષ્ય ભવિષ્ય બહુ થઈ ગયું, વર્તમાનની વાત કરો. આ પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ કંપની બંધ કરાવવાના જ નહીં આપણે?
જે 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 રોનકભાઈ, હા,
બંધ કરાવવાના જ નહીં?
ના, બંધ કરાવી દીધો આ પ્રોજેક્ટ સવારે જ અગિયાર વાગે બંધ થઈ ગયો.
નહીં, આ આ કંપની, આ કન્સલ્ટન્ટ કંપની નહીં, નહીં, આ જેને જેને ડિઝાઇન બનાવી એ કંપનીને બંધ કરાવવાના જ નહીં, એને આટલી સમજ ના હોય.
અને આવતીકાલે વાત કરીએ કે જે કામ, હા, ના, એ કોન્ટ્રાક્ટરને પણ કોન્ટ્રાક્ટર પાસેથી આ વસૂલવામાં આવશે.
નહીં, વાત વસૂલવા નથી સાહેબ, વાત વસૂલવા નથી.
એ પણ અમે કહીએ છીએ કે ભાઈ આ પણ એ પૈસા એની પાસે વસૂલવાના.
હું મારું ઘર વેચીને આપું, બોલો જોતા હોય તો. વાત વસૂલવા નથી, વાત એટલી જ છે, જેને ફૂકેલું છે દેવાળું એ કન્સલ્ટન્ટ કંપનીને શના માટે રાખો છો?
હા જી, ના ભાઈ, ના રોનકભાઈ, ના, યસ,
કેમ ઘેર નહીં બેસાડતા આપણે?
હા,
જેને સમજ નથી એ કંપનીને શના માટે ચાન્સ આપો છો?
ના, ઇન ફ્યુચરમાં આપણે ઉપયોગ નથી કરતા રોનકભાઈ. જ્યારે જ્યારે આવી રીતે કામ કરતા હોય ત્યારે ઇન ફ્યુચરમાં આપણે ઉપયોગ નથી કરતા, આ ધ્યાનમાં રાખીએ છીએ રોનકભાઈ.
અને અને પેલા સાહેબો, આજે આજે સાહેબો હશે કે જેમને પરમિશન આપી છે?
એમને એમને પણ શોકોઝ નોટિસ આપવામાં આવશે, જવાબ ખુલાસો માંગવામાં આવશે, જેથી ભવિષ્યમાં આવી ભૂલ કરે નહીં રોનકભાઈ.
દાણી સાહેબ, કેમ કહું છું તમને કહું, જુઓ, તમે આટલું ધ્યાન આપો છો, બધા ઉપર પાણી કેવું ફરે છે જુઓ.
યસ સર.
એકસો ચાળીસ કરોડનું હમણાં પેપરમાં અહેવાલ હતો, ગાર્ડન વિભાગનું પેલું એકસો ચાલીસ કરોડનું ટેન્ડર હતું, એમાં ભ્રષ્ટાચારનો આરોપ થયો અને આ વિભાગે ડિસેમ્બરમાં ટ્રેક્ટર ટ્રોલી પુરવઠા બગીચા માટે સ્ટાફના બે અલગ અલગ ટેન્ડર બહાર પાડેલા.
હા, ના, વાત વાત સારી.
ત્રણ વર્ષનો સમય નક્કી કરાયેલો, બે વર્ષના એક્સપાન્શનની જોગવાઈ હતી. ટ્રેક્ટર ટ્રોલી માટે ટેન્ડર વાર્ષિક સોળ કરોડ સત્તર લાખનું હતું, ત્રણ વર્ષ માટે અડતાલીસ કરોડનું હતું. સ્ટાફનું ટેન્ડર ત્રીસ કરોડ સત્તાણું લાખનું હતું. એજન્સીઓ લાયકાત નહીં ધરાવતીનો આરોપ લાગ્યો. ચોક્કસ અધિકારીઓની સંડોવણી છે.
એમાંનું એક ટેન્ડર રોનકભાઈ મેચ સ્ટેન્ડ સ્ટેન્ડિંગમાં આવે પહેલા કેન્સલ કરી કાઢ્યું હતું.
જી સાહેબ, પણ સાહેબ કયો સુધી આ હું તમને
રોનકભાઈ, આપણે ધ્યાન હોય તો વાંચ્યું હશે, સમાચાર પણ સાંભળ્યા.
ના ના વાંચ્યું, અરે વાંચ્યું સાહેબ, હું તો નજર રાખું.
હા
હું કહું કયો સુધી તમે આનું આ કર્યા જશો? આ બધાને નથી આવડતું ઘેર બેહાડો ને સાહેબ. જો રોડ
ના, બરાબર છે. છેવટે અમે અમારી ટીમ પણ આની ધ્યાન રાખતું હોય છે, ખોટું ન ચાલે. આજે આ ખોટું થતું તરત કામ અટકાવી દીધું.
પણ
નગરજનોને કોઈ જાતની એના પર તકલીફ ના પડવી જોઈએ અને જેને ખોટું કર્યું છે એની પાસેથી પણ જવાબ માંગવામાં આવશે.
પણ દાણી સાહેબ જો હું તો કાર્યક્રમમાં જવાબ માગું છું દર વખતે. મેં મારા જ રિપોર્ટરને કીધેલું કે દર વખતે દાણી સાહેબને શું કરો હેરાન કરો છો, એમની ભૂલ થોડી છે, પેલા અધિકારીને બેહાડો ને.
જે યસ, હા,
મારે આટલું જ કહેવું, ચૂંટણી આવે છે, બધા હવે તમારો જવાબ માગશે, આવું ને આવું ચાલશે તો.
રાઈટ રાઈટ.
ખેર દેવાંગભાઈ, ખરેખર તમે સતર્કતા બતાવી આજે, બાકી આ રોડ બની જતે. આપનો ખૂબ ખૂબ આભાર. એચ એસ પટેલ સાહેબ જોડે, પટેલ સાહેબ અદ્ભુત એન્જિનિયરિંગ છો. આ આખો નવો ફાલ આવ્યો છે આવો કે રોડ નાનો અને એ સિવાય ફૂટપાથ બધું મોટું.
રોનકભાઈ, આજે જે તમે ઇસ્યુ લીધો છે ને, એ થોડાક સમય પહેલાં પણ તમે મ્યુનિસિપલ કોર્પોરેશનો કે શહેરી વિસ્તારોમાં જ્યાં જુદા જુદા વિભાગોનું કોઓર્ડિનેશન નથી એ મુદ્દો એક લેવામાં આવ્યો હતો. આજે જે મુદ્દો તમે લીધો છે એ મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વિભાગોનું કોઓર્ડિનેશનનો અભાવ, એની સાથે જે અમદાવાદનો જે કિસ્સો જે તમે મીઠાખડીવાળો જે સ્પેસિફિક ધ્યાન દોર્યું છે એ અંગે હું સ્પેસિફિકલી એટલા માટે જણાવું છું કે રોનકભાઈ, બેઝિકલી તો છે ને દરેક વિસ્તારોની રોડની ડિઝાઇન, રોડનું ફર્નિચર, તમે જો આ વર્ક ઓર્ડર જો તમે જોયો હોય ને તો એ સ્કાયવે કંપની છે બોમ્બેની, એમાં જો તમે જો વાંચો અથવા જોવો તો એવું છે, redevelopment and modernisation of Mithakhali and the Law Garden area. એટલે કહેવાનો મતલબ એ છે, થોડું માઇન્યુટલી સમજવાની જરૂર છે રોનકભાઈ, અત્યારે છે ને જે બેઝિક ગ્રાઉન્ડ એન્જિનિયરો છે એ પોતે વિગતવાર ગ્રાઉન્ડ રિયાલિટીને ચકાસતા નથી. એને કહેવાય ટ્રાફિક ડેન્સિટી, ટ્રાફિક બિહેવિયર, એનો એક્સેસ, આ બધી ઘણી બધી બાબતો જોવાય. આ આ માનો કે આ સમગ્ર વિસ્તારની જે એજન્સી, જે એચસીપી એજન્સી છે, એણે આ કામ સજેસ્ટ કર્યું છે. હવે એચસીપી એટલે કેવું કે એચસીપીએ તમને ખબર હોય તો વર્ષો પહેલાં આપણો સીજી રોડ પણ ડિઝાઇન કર્યો હતો. હવે સીજી રોડની બિહેવિયર કે સીજી રોડનો વિડ્થ, સીજી રોડની બાબતો એ જુદી હોઈ શકે, રિવરફ્રન્ટની બાબતો જુદી હોઈ શકે. તમે વડોદરામાં જે એન્ટ્રી પોઈન્ટ છાણીનો બતાવ્યો છે એ પૂરી વિડ્થનો રોડ છે, પણ અગેન જે તમે જે જેટકો દ્વારા જે ખોદવામાં આવ્યું એ વાતનો ઉલ્લેખ કર્યો. હવે મારે તમને જે બેઝિક બાબત જે કહેવી છે, જે ગિરીશભાઈએ જે કહ્યું કે એ ત્યાં ગયા, પણ એ વર્ક ઓર્ડરમાં જે કન્સલ્ટન્ટ એજન્સીએ જે પ્રિસિંક્ટ શબ્દ વાપર્યો છે, બહુ સમજવા જેવું છે રોનકભાઈ. પ્રિસિંક્ટ શબ્દ એટલે સમગ્ર વિસ્તારનું ડેવલપમેન્ટનું આયોજન. આ હું તમને બહુ સ્પષ્ટ કહું છું કે આમાં કોન્ટ્રાક્ટરે પણ જે સ્પેસિફિક વર્ક આપ્યું હશે એમાં જે કોર્પોરેશનના એન્જિનિયરોએ જે ખરેખર વાસ્તવિક સ્થિતિ જે જોવી જોઈએ એ જોઈ નથી, એ હું જોયા વગર તમને સ્પષ્ટ કહી દઉં છું. એટલા માટે કે પ્રિસિંક્ટ શબ્દ વાપર્યો છે એટલે એણે ભલે અઢાર મીટરનો રસ્તો, પણ એના ઉપર આટલી ફૂટપાથ, આટલું પાર્કિંગ, આટલો યુટિલિટી કોરિડોર, આ એણે કર્યું. એણે કોઈ દિવસ જોયું નથી કે આ કેરેજ રૂટ કેટલો રહેશે, ટ્રાફિકની ડેન્સિટી કેટલી છે જોઈ નથી. આવા તો રાજ્યમાં અનેક દાખલા છે રોનકભાઈ. ઇવન આપણો એક્સપ્રેસ વે બન્યો ને તો એ ટોટલ છન્નું કિલોમીટરનો ડિઝાઇન કરી અને સમા સાવલીના દુમાડ રસ્તાથી અમદાવાદ પહોંચાડતું એ છન્નું કિલોમીટર, પછી જૂનો હાઈવે, પછી દુમાડ, પછી સમા, એ એરિયાનો ટ્રાફિક ક્યાં ટર્મિનેટ થશે એ કોઈએ જોયું જ નહોતું, વર્ષો સુધી નહોતું જોયું. એ તો પાછળથી એ કેરેજ રૂટ વધારવામાં આવ્યો. આ હું તમને એક આદર્શ દાખલા આપું છું, આ બધા જે દાખલા આપું છું એ આદર્શ દાખલા આપું છું કે ઇન્ડિયન રોડ કોંગ્રેસે રોડની ડિઝાઇન માટે ઇન્ક્લુડિંગ રોડ ફર્નિચર એ બધા માટે સ્પેસિફિક સૂચનો કર્યા છે. હવે આમાં જે શબ્દ પ્રિસિંક્ટ વાપર્યો છે ને, એ પ્રિસિંક્ટ શબ્દ જો ટેકનિકલી જો કોઈ જાણતું હોય તો એ ફેક્ટરી એક્ટનો શબ્દ છે. પ્રિસિંક્ટ એટલે સમગ્ર વિસ્તાર, એ વિસ્તારને સમાવેશ થતી બધી બાબતો. એટલે પેલા કોન્ટ્રાક્ટરે તો એ જ લીધું હશે કે ભાઈ આ જે એચસીપીએ જે ભલામણ કરી છે એ પ્રમાણે ફૂટપાથ લેવી, ત્યાં આગળ પાર્કિંગ પણ લેવું. ખરેખર તો એણે એ જોવું જોઈએ કે મીઠાખડીના છ રસ્તા છે તો મેઇન રોડ ઉપરથી ત્યાં આગળ અંડરપાસ જવા માટે, ટ્રાફિક ટર્મિનેટ થવા માટે કેટલી ડેન્સિટીનો, કેટલા વિડ્થનો કેરેજ રૂટ જોઈએ. રોનકભાઈ, આ જોયું નથી, આ હું તમને બહુ સ્પષ્ટ કહી દઉં છું. સમગ્ર રાજ્યમાં યુટિલિટી કોરિડોર રેગ્યુલેટરી કમિશન કોઈ પણ પ્રકારના વિલંબ વગર બનાવી દેવાની જરૂર છે અને બધી જ એજન્સીઓ પૈસા આપવા તૈયાર છે. એ માનો કે ગેસ હોય, ઇલેક્ટ્રિસિટી હોય, ફાઈબરવાળા હોય, બધા જ ગેસવાળા હોય, તો એનાથી થશે શું હું કહી દઉં તમને. આજે વારે ઘડીએ રોડ તોડવાની જે વાત આવે છે એ મટી જાય. બીજું કે દરેક લોકલ ઓથોરિટીને એના એનું જે ફંડ અને રિસોર્સિસ મળે, કોર્પોરેટ મળે. ઇવન રાજ્ય સરકાર પણ જીયુડીસી કે જુદા ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ છે એ માધ્યમ હેઠળ કોર્પસ ફંડ પણ આપે. રોનકભાઈ.
પટેલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, આ બે ત્રણ ઉદાહરણ માત્ર છે. રહી વાત અમદાવાદ કોર્પોરેશનની, તો એ હકીકત છે કે બંછાનિધિ પાણીના કમિશનર બન્યા બાદ સુધાર આવ્યો છે. અધિકારીઓની લાલિયાવાડી ઉપર બ્રેક લગાવવાનો પ્રયાસ થયો છે, પણ આ જે ઉદાહરણ સામે આવે છે ને એ ચિંતાજનક છે. ફરીથી કહું છું, એ અધિકારીઓ કાન ખોલીને સાંભળી લે, રૂપિયા ઝાડ ઉપર નથી ઉગતા. તમને સમજ નથી, તમને ડિઝાઇનની ખબર નથી, મહેરબાની કરીને ઘેર બેસો. કોર્પોરેશન એમનો પગાર આપશે, કમસે કમ ખાલી પગાર જ જશે ને, આવું રૂપિયાનું પાણી તો નહીં થાય ને. તમે બોલો, તમારા વિસ્તારોમાં આવું થતું હશે, તમારા વિસ્તારોમાં આવું થતું હશે, જે તે વિસ્તારના કોર્પોરેટર બોલતા હશે કે આ દેવાંગ દાણી બોલે ને એમ, અને જ્યારે નથી કરતા ને એટલે જ આ પ્રકારની સ્થિતિ સર્જાય છે.